નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સુખસર ખાતે ભાજપા દ્વારા ડૉ.બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. તારીખ 14 એપ્રિલ 2025ના રોજ ફતેપુરા તાલુકાના સુખસર ખાતે ભાજપા દ્વારા ડૉ.બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ વેળાએ ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારા, દાહોદ જિલ્લા ભાજપા એસસી મોરચાના પ્રમુખ, દાહોદ જિલ્લા ભાજપા એસસી મોરચાના પ્રમુખ દેવચંદ પરમાર, દાહોદ જિલ્લા ભાજપા એસસી મોરચાના પ્રભારી ભરત શ્રીમાળી તેમજ ફતેપુરા તાલુકા ભાજપાના એસસી મોરચાના પ્રમુખ શાંતિલાલ સિસોદિયા સહિત ફતેપુરા તાલુકા ભાજપાના એસસી મોરચાના વિવિધ હોદ્દેદારો અને ફતેપુરા તાલુકા ભાજપાના વિવિધ હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.